ઘડિયાની સંગીત ખુરશી રમવા રેડી? તમે બધા સામેની ટીમ વાળા રેડી? એકવાર ક્લેપ કરો. ચલો બધા, સરસ. જો આ લોકો ઘડીઓ બોલવાનું શરૂ કરે એટલે તમારે ગોળ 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 દોડવાનું અને જેવું 10મું સ્ટેપ આવે એટલે ક્યાં બેસી જવાનું? ખુરશીમાં. બરાબર છે? જેને ખુરશી નહીં મળે તે આઉટ. બરાબર છે ને? એવી રીતે એક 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 ખુરશી ઓછી થશે. 1, 2, 3, તાળી પાડી બોલો. 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48, 8 સીતા 56, 8 અઠ્યા 64, 8 નવા 72, 8 દાન 80. મયુર આઉટ. દોડો દોડો દોડો, પેલી એક ખાલી છે, દોડો દોડો. નહીં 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 નહીં, पीछे नहीं जा सकती तू, इधर से बैठने दौड़ना. <laughs> ए मयूर बैठ गया, मयूर बैठ गया. <laughs> Very good, very good. <laughs> ચાલો, એક ખુરશી ઓછી કરો. ચાલો, વેરી ગુડ, બહુ સરસ. ચાલો, નવ નો બોલે, નવ નો ઘડીઓ બોલવા રેડી? ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. દોડો. 9 તારી 27, 9 ચોક 36, 9 પચાસ 45, 9 છ 54, 9 સીતા 63, 9 અઠા 72, નવે નવે 81, નવે દાન 90. દોડ દોડ દોડ. હા, ચલો, તમે આઉટ મનીષાબેન. Very good. ચલો, એક ઓછી કરો. ઓકે, ચાલો, હવે કયો ઘડી આયા? 10નો. ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. 10 દાન 100. કોણ આઉટ થયું? ચંદા. Very good. ચલો, ઊભા થઈ જાઓ. કરો એક ખુરશી ઓછી. ચલો, 5 ખુરશી છે, હા? 6 બચ્યા છો તમે. હવે આપણે ઘડિયો બોલીશું 11, બરાબર છે? ચલો, રેડી? ચલો, 11 નો. હા, 1, 2, 3. 11 સિત્તા 77, 11 અઠા 88, 11 નવ્વા 99, 11 દાન 110. छोटी आप आउट हो गई. ચલો, ખડે હો જાઓ. જો આપણે લાસ્ટ 3 જણને વિનર જાહેર કરીશું, હો. 3 જણા જીતશે, બરાબર છે ને? ઓકે, ચલો, હવે આપણે કયો